ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાને. જો આપણે આવી ગયા છીએ આંગણવાડી અને આપણી બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અમારા આંગણવાડીના બધા બાળકો જો આવી ગયા છે. જુઓ, બધાય બાળકો મસ્ત રીતે બેસી ગયા છે. આજે કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું? આજે તો જો ભાર્ગવભાઈ, ભાર્ગવભાઈ ઊભા થાવ. જો ભાર્ગવ મસ્ત જો માથું બાથું વરી ચાંદલો પાવડર કરીને આવ્યા છે. જુઓ તો પાંચ ગુલાબ દઈ દ્યો ભાર્ગવભાઈને. એક, બે, ત્રણ, ચાર, પાંચ. હાલો ભાર્ગવભાઈ બહુ મસ્ત તૈયાર થઈને આવ્યા છો ભાર્ગવભાઈ. ચાલો તો જો ભાર્ગવભાઈને મસ્ત ગુલાબ પાંચ આપી દીધા છે. આજનું ગુલાબ કોણ છે? ભાર્ગવ. ચાલો બધા ફૂલ બનાવી દ્યો, બધા ફૂલ બનાવો. ચાલો માથા ઉપર, ખંભે અને અદબ. આજે વાહનના નામ પાકા કરીને આવ્યા ને બધાય? આપણે શેની થીમ હાલે છે? વાહનની. તો વાહન વિશે જ શીખવાનું આપણે. શીખવું ને? તો અદબ વાળો છે ને બધાય? ચાલો હું તમારા માટે હાલો તો બાળકો છે ને એની રીતે થોડું ઘણું ભણે ને ત્યાં છે ને આપણે બાળકો માટે ઢોકળા બનાવવાના છે. તો ચાલો ઢોકળાની પ્રોસેસ ચાલુ કરી દઈ. તમે ભણજો હો ઘણી, તો હું તમારા માટે ઢોકળા બનાવી નાખું. ઢોકળા ખાવા ને? તો આજ છે ગુરુવાર, તો આપણે ઢોકળા બનાવવાના છે. તો ચાલો એની પણ તૈયારી કરવા માંડીએ. જો આજ છે ગુરુવાર, લીલી ભાજીને મુઠિયા છે ને શાકભાજી બધા પુલાવ, ચણા એ છે. તો જો અહીંયા મસ્ત આપણે ચણા પણ પલાળીને કમ્પ્લીટ રાખ્યા છે ને જો આપણે વાડીમાંથી ટમેટા પણ ઉતારી આવ્યા છે જો કિચન ગાર્ડનમાંથી. ચાલો તો હવે આપણે તૈયારી કરવા માંડીએ ઢોકળાની. ચાલો તો આપણે મસ્ત જો અહીંયા ચણા બાફા મૂકી દીધા છે ને અહીંયા આપણે ઢોકળા બાફવા મૂકી દીધા છે. તો ચાલો ઢોકળા બાફા મૂક માથે ઢાંકણ ઢાંકી દઈ. ચાલો ચાલો તો ઢોકળા બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે થોડુંક શાકભાજી સુધારવાની છે, કેમ કે પુલાવ પણ બનાવવાના છે. તો ચાલો પહેલાં પહેલાં શાકભાજીની ઢોકળા બફાય ત્યાં સુધીમાં સુધારીને કમ્પ્લીટ કરી નાખે ને અહીંયા બાળકો જો વાહનના નામ રાધેભાઈ છે ને રુતમભાઈને શીખવાડી રહ્યા છે. જો મસ્ત ચોપડી વડે શીખવાડે છે. જો બાળકો મસ્ત રીતે ભણે છે. ત્યાં સુધીમાં આપણે છે ને ઢોકળા બાફીને અને સુધારીને કમ્પ્લીટ કરી નાખીએ. ચાલો તો આપણે પુલાવ વઘારવાની તૈયારી કરી લીધી છે. જો અહીંયા મસ્ત આપણે તેલ મૂકી દીધું છે ને અહીંયા મસ્ત છે ને આપણે બટેકા કટ કરી લીધા છે, ટમેટા કટ કરી લીધા છે અને આપણે પુલાવ વઘારવાની તૈયારી કરી લીધી છે, કેમ કે ઢોકળા બફાય ત્યાં સુધીમાં પુલાવ પણ આપણે વઘારી નાખીએ, કેમ કે બાળકોને ભણાવવાનું હોય ને એટલે બધું એકસાથે કરવું પડે. ઢોકળા બફાય તો આપણે પુલાવ પણ વઘારી નાખીએ. ચાલો ઢોકળા બનીને કમ્પ્લીટ છે, તો બાળકોને નાસ્તો આપવાનો છે. તો ચાલો બાળકોને ઢોકળા આપી દે, પણ પહેલાં જોઈ લે બાળકોને. જો અહીંયા મસ્ત છે ને ડીશ આપી દીધી છે ને, જો બધાય માથા ઉપર હાથ રાખીને બેઠા છે. ચાલો બધા આંખું બંધ કરો ને હાથ જોડેલા. ચાલો પ્રાર્થના બોલવાની, નાસ્તો કરવાનો ને. તો ચાલો બધાયની આંખું બંધ અને હાથ જોડેલા હોવા જોઈએ. હાથ જોડો હેમાંશી, હાથ જોડ નાખ.
હા એમ. અને આખું કોઈ નહીં ખુલી હોવી જોઈ. હાલો તો આખું બંધ. સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. હાલો આખું ખોલ નાખો અને બધા માથા ઉપર હાથ રાખી દો પાછા. હાલો તમને ઢોકળા આપી દઉં. હા ચાલો તો બાળકોને ઢોકળા આપી દઈ. પ્રાર્થના બોલાઈ ગઈ છે તો ચાલો મસ્ત ઢોકળા આપી દઈએ. ચાલો તો જો બધાને ઢોકળા આપી દીધા છે અને બાળકો મસ્ત એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. મજા આવે ને ઢોકળા ખાવાની? ચાલો તો ખાવા માંડો ગૌતમભાઈ, ખાવા માંડો ઢોકળા. ચાલો તો બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે અને અહીંયા મસ્ત જો આપણા પુલાઈ પણ થઈ રહ્યા છે. ચાલો તો આપણે છે ને સિગ્નલ વિશે શીખશું. શેના વિશે? તો જો અહીંયા ત્રણ સિગ્નલ આપ્યા છે. કેટલા? ત્રણ. પેલા પેલા છે લાલ, પછી છે પીળું અને પછી છે લીલું. અને રાધેભાઈના હાથમાં શું છે? કાર, ગાડી. તમે મમ્મી પપ્પા જતા હોય કાર લઈને તો કઈ રીતના સિગ્નલનું પાલન કરવું એ આપણે શીખશું. શેના વિશે? સિગ્નલ વિશે શીખવાનું છે. શેના વિશે? Very good. તો ચાલો રાધેભાઈ, તમે કયા સિગ્નલે ઊભા છો?
લાલ.
લાલ સિગ્નલે. તો લાલ સિગ્નલ શેના માટે હોય? ઊભું રહેવા માટે હોય ને? લાલ સિગ્નલ હોય તો ગાડી હકલવાની.
નહીં.
પછી એની બાજુમાં કયું સિગ્નલ છે?
પીળું.
તો પીળા સિગ્નલે આવી જાઓ. પીળું સિગ્નલ શેના માટે હોય?
ગાડી ચાલુ કરવામાં.
Very good. ગાડી પીળી લાઈટ થાય તો આપણે ગાડી સ્ટાર્ટ કરવાની. શું કરવાનું?
ગાડી ચાલુ કરવા.
તો સ્ટાર્ટ કરો ગાડી. પછી એની બાજુમાં કયું સિગ્નલ છે?
લીલું.
તો લીલું સિગ્નલ શેના માટે હોય?
ભાગવા માટે.
ગાડી ચાલુ ચાલુ કરવા માટે. શેના માટે?
ગાડી ચાલુ.
હાલો તો ભાગો. પાછું કયું સિગ્નલ આવ્યું?
લાલ.
તો લાલ સિગ્નલ શેના માટે હોય?
ઊભું રહેવા માટે.
લાલ સિગ્નલ હોય તો ઊભું રહી જવાનું. લાલ લાઈટ થાય તો ઊભું રહી જવું પડે ને.
હા.
પછી કયું સિગ્નલ છે?
પીળું.
પીળું. તો પીળું સિગ્નલ શેના માટે હોય?
ગાડી ચાલુ કરવામાં.
હમ તો ચાલો એ જ રીતના સ્ટાર્ટ કરો.
હા હા.
પછી લીલું સિગ્નલ આવે તો લીલું સિગ્નલ નથી તો ભાગો.
ભાગવાનું.
Very good.
હા, તો ચાલો પાછા લાલ સિગ્નલે આવી ગયા.
હા.
તો તમારી રીતે કરો જોઈન. લાલ સિગ્નલ છે તો એ ઊભું રહી જવાનું, તમારી રીતે કરો. હાલો, પછી પીળા સિગ્નલે આવી જાઓ, પછી ત્યાંથી ગાડી સ્ટાર્ટ કરો,
હાય હાય હાય.
પછી લીલા સિગ્નલેથી ભાગો. આ બધા શું છે? સિગ્નલ છે. શું છે? ચાલો, તો હવે છે ને કુનાલભાઈ, તો ચાલો કુનાલભાઈ, તમે ક્યાં ઊભા છો?
લાલ લાઈટે
હા, લાલ સિગ્નલે. તો લાલ સિગ્નલ હોય તો શું કરવાનું?
ઊભું રહી જવાનું.
ઊભું રહી જવાનું. ચાલો, ઊભા રહી ગયા. તો પછી પીળી લાઈટ આવો તો શું કરવાનું? આવો પીળી લાઈટે, ત્યાં શું કરવાનું?
ગાડી ચાલુ
તો કરો ચાલુ ગાડી. હમ પછી લીલા સિગ્નલે આવો, અહીંયા શું કરવાનું?
પકડવાની.
તો ભગાડો. Very good. પાછું કયું સિગ્નલ આવી ગયું?
લાલ.
લાલ. તો લાલ સિગ્નલે શું કરવાનું?
ઊભું રહી જવાનું.
ઊભું રહી જવાનું. પછી આવો પીળા સિગ્નલે. પીળા સિગ્નલે શું કરવાનું?
ગાડી ચાલુ કરવાની.
તો કરો ગાડી ચાલુ,
નહીં નહીં.
ભાગો. કયું સિગ્નલ આવ્યું?
લીલું.
હા, લીલું સિગ્નલે શું કરવાનું? તો ભાગવા માંડો.
ભાગવાનું.
કયું સિગ્નલ આવ્યું?
લાલ.
વેરી ગુડ, તાલીઓ પાડો. ચાલો, તો જો ભાર્ગવભાઈને મસ્ત છે ને આપણે મોટર હકાલવા દીધી છે. તો ભાર્ગવભાઈ છે ને મસ્ત છે ને રીતે જો મોટર હકાલે છે. જો બાળકોને બહુ મજા આવે, વાહનની થીમ હાલે છે, તો આપણે બાળકોને મોટર હકાલતા શીખવાડીશી. સારું, હાલો રાધેભાઈ, મોટર હકાલતા શીખવો. આ વાહનની થીમ હાલે એટલે તમારે કાર શીખવાની છે, શીખવી છે ને? આપણે લાઈન વાઇઝ બધાને મોટર હકાલવા દેવાની જ છે હો. ચાલો, તો બપોરનો નાસ્તો બાળકોને જો આપી દીધો છે, ચણા અને પુલાવ. બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે ને જો અહીંયા ચણા પુલાવ આપી દીધા છે. તો ચાલો, બાળકો એની મસ્તીમાં ખાય છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલના એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર મહાદેવ. ચાલો, તો આપણે કામ બામ કરીને થઈ ગયા છીએ ફર્સ્ટ ક્લાસ ફ્રેશ. અને જો મિતુલભાઈ, મિતુલભાઈ શું લઈ આવ્યા?
વેફર વેફર
આમ જો મિતુલભાઈ છે ને એને વેફર લઈ આવ્યા છે, ભેળ બનાવવાની છે અમારે. અને જો મિતુલ પપ્પા એમ કહેશે કે અમારા વિડીયો કયા જોઈશો?
માર બાર ખાને કા હે ઈ કે માર બાર નહીં ખાને કા હે, પણ વિડીયો દેખને કા હે. એમ નહીં તું. ચાલો આપણે
પેલાના સાહેબો સારા હતા, સ્ટ્રિક્ટલી હતા, એટલે ઓછું ભણાવતા ને તોય બધાને આવડતું. અત્યારે તો કેટલું કેટલું ભણાવે તોય છોકરાને કઈ આવડતું નહીં.
કાંઈ હું અઘરું એટલું બધું, આ મોદી સરકારે બહુ અઘરું કરી નાખ્યું.
અઘરું આ બહુ અઘરું.
હું તો કહું શિક્ષક તો શિક્ષણ તો ફ્રી હોવું જોઈએ.
શિક્ષણ તો ફ્રી જ છે.
ફ્રી કાંઈ નથી, આટલા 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 પૈસા ભરવા.
પડે આમ કઈ હોય કઈ. ચાલો તો આપણે ભેળ બનાવી નાખી, ભેળનો કાર્યક્રમ કરી નાખી, પછી તમને મળીએ.
ચાલો, જો આ બધું ભેળ ને આવી ગઈ છે તો સર અમે ભેળ ને કહી કે કોને કોમેન્ટ કરજો કે કે કોને કોને મમરાની ભેળ ભાવે, કા મિતુલ?
હા, અને અમારે રોજ ડેલી ચાર પાંચ વાગે ને એટલે આવું બનાવવું પડે.
તો કોને કોને મમરાની ભેળ ભાવે ને કોમેન્ટ કરજો, અમને તો બહુ ભાવે. ચાલો તો હવે ભેળ બનાવી લઈ. ચાલો જો મિત્રો, અમે મસ્ત ભેળ બનાવી નાખી છે ને. જો મિતુલભાઈ છે ને અમારા છે ને ભેળ માસ્ટર શેફ, જો મસ્ત છાસવાળી ભેળ હો.
માસ્ટર શેફ આપણને બધું ભાવે, બધું બનાવ ભાવે ને બનાવતા પણ આવડે.
જેને ભાવતી હોય ને એના મોઢામાં પાણી આવી જાય ને એવી મિતુલભાઈ મસ્ત ભેળ બનાવે. જો મસ્ત,
અંદર વેફરના પણ આપણે ક્રન્ચીનેસ માટે વેફર પણ નાખેલી છે.
જો મસ્ત આપણી ભેળ બનાવીને કમ્પ્લીટ કરી નાખી. જો
અને મિત્રો મમ્મી એવું કહે કે કોઈ જેમાં બનાવીને એમાં ખવાય નહીં, એનું મીથ એનું મીથ હજી આપણને ખબર નથી પડી શું કામ કહીએ છે.
તો એમાં ને એમાં ન ખવાય આપણે હો.
તો આપણે ચાલો હવે આ ખાવા માંડી. મસ્ત બની તો
ચાલો મિતુલભાઈ, તો કેવી ભેળ બની? એક નંબર,
આપણે બનાવી કાંઈ ન ઘટે.
કાંઈ ઘટે નહીં.
હમ
ચાલો તો મિતુલભાઈ મસ્ત ભેળ બનાવી છે, તો ચાલો આપણે પણ છે ને ભેળ ચાખી જોઈ. હમ એક નંબર.
ઓમાં જે મમરા આવે એ થોડાક ભીના થઈ ગયા હોય, પણ જે વેફર આવે ને
હમ હમ એક નંબર.
એ એકદમ ક્રન્ચી આવે, એટલે આમ મોઢામાં સ્વાદ જ અલગ આવે.
તમારે કોઈને ભેળ બનાવી ને તો એમાં છે ને મમરાની ભેળમાં કઈ મસાલા વેફર ને તીખી,
હમ તીખી મસાલા વેફર નાખવી બહુ મજા આવે. અમને તો મજા આવે, તમારી ખબર નહીં.
હમ એકદમ ટ્રાય કરજો કે તમે તો બહુ મજા આવશે.
એકદમ ટ્રાય કરજો. અને આજે છે હોળી, તો બધાને મારા તરફથી અને મમ્મી તરફથી હેપી હોળી.
હાલો, મારાથી પણ બધાને હેપી હોલી.
હમ
હાલો તો હવે ભેળ ખાઈ લઈ, પછી મળીએ બ્લોગમાં.
હા, જો વાગી ગયા છે આઠ ને બે મિનિટ થઈ. આઠ વાગે ને આપણને એમ થાય કે બ્લોગ ચાલુ કરી દઈ, ખબર નહીં કેમ, પણ આઠ વાગે ને પાંચ વાગે ને પગ મારા દુખ. તો મમ્મી આજે શું પ્રોગ્રામ?
બસ જો આજ તો ભાજી રોટીનો પ્રોગ્રામ છે આપણે. આજે હોળી છે તો આપણે જો પાઉંભાજીનો પ્રોગ્રામ કર્યો છે.
જો
હા મસ્ત, જો આપણે પેલા તો પાપડ તરી નાખી અને પછી ભાજી બનાવી નાખી, કેમ કે તેલ મૂકી તો એક યારે બધું થઈ જાય, એટલે તેલ ન મૂકવું પડે.
અહીંયા બરાબર.
તો પેલા ને પાપડની પ્રોસેસ કરી નાખી આપણે, પછી મસ્ત ટનાટન આપણે ભાજી બનાવી નાખી અને ટનાટન રોટલી રોટલી બનાવે ને કુણી કુણી
હમ બરાબર. રોટલી કોણી કોણી ફુલકા રોટલી, ફુલકા રોટલી,
ફુલકા રોટલી બનાવી નાખી. તને ફુલકા બહુ ભાવે?
ફુલકા રોટલી ઉતરે એને ખાવાની એમ
હા, એટલે પેલા બધું બનાવી નાખું, પેલા શાક ને જે બનાવવાનું છે ને પાપડ બાપડ બધું કપડા કરી નાખું, પછી ફુલકા રોટલી ઉતરતી જાય, તમે મસ્ત જમતા જાઓ. ચાલો
જમતા જાય. તો ચાલો આવી જાવ ભાજી રોટી ખાવા માટે. પ્રોસેસ થોડીક તમને બતાવશું.
હમ
તમે કન્ટિન્યુ જોડાયેલા રહ્યો તો મજા આવશે. હજી આપણે હોળી અષ્ટક જોવા જવાનું છે ને, હોળાષ્ટક જોવા જઈશું આજે, તો જોડાયેલા રહ્યો તમે, મજા આવશે.
હા હા, જવાનું છે.
ચાલો મિત્રો, તો આપણી ભાજી થઈ ગઈ છે એકદમ તૈયાર. આમ જોઈ શકો છો તમે, કલર જુઓ તમે ખાલી કલર.
મસ્ત ભાજી પાપડ, ભાજી શેકેલા પાપડ ને
ના જો તરેલા પાપડ ને આ અડદના પાપડ ને શેકેલા પાપડ કઈ ગયા, શેકેલા ને તરેલા ને ઓહો મરચા તરેલા ને મરચા શેકેલા મરચા, બે બે વસ્તુ બનાવું.
મરચા ને તરેલા મરચા ને શેકેલા મરચા. ખાવું હોય તો ફૂલ જ ખાવાનું ને પછી, બરાબર ને?
હા, અને હજી ડુંગળી તો ક્યાં ગઈ? ડુંગળી તો દેખાતી નથી.
ડુંગળી તો ઈ વાટકા છે.
આ રે આની અંદર. હા હા હા.
અને હવે બનશે ફુલકા રોટલી આપણે.
અને આપણે જો મમ્મી હવે બનાવી રહી છે ફુલકા રોટલી.
હમ
હા, ફૂલ એકદમ મોજ મોજે મોજ, રોજે રોજ ખાઓ પીઓ એસ કરો. આજે હોળાષ્ટક છે તો કીધું ભાઈ પ્રોગ્રામ કરી નાખી, તો આપણે કરી નાખ્યો ભાજી રોટીનો પ્રોગ્રામ. પાવ અમે એકચ્યુઅલીમાં નથી વાપરતા, કા મમ્મી?
પાવ પછી છે ને એ વાળા મેંદા ના આવે એટલે બધા એમ કે મેંદા વાળી વસ્તુ ઓછી ખવાય, એટલે આપણે રોટલી સાદી ફુલકા રોટલી બનાવી નાખીએ એટલે હાલે આપણે,
હમ એટલે અમે બનાવી નાખી ફુલકા રોટલી.
બરોબર ને?
તો આવી જાઓ તમે પણ આવી જાઓ. ચાલો આવી જાઓ બધા જમવા માટે. પછી આપણે હોળી જોવા જઈએ ત્યારે તમને પાછા બતાવવા મળીએ. કન્ટિન્યુ જોડાયેલા રહ્યો તમે, બરોબર ને મમ્મી?
આજે બ્લોગમાં બહુ મજા આવશે. આપણે હોળીના દર્શન કરવા, હોળી માતાના દર્શન કરવા જવાના છે ને, પેલા રસે કરી લઈ પછી જાય.
હમ હા, પછી જાય આપણે.
હમ
મિત્રો વાગ્યા છે દસ અને અમે આવી ગયા હોળી માતાના દર્શન કરીને મમ્મી.
હા, દર્શન કરીને આવતા રહ્યા.
અને એમ થયું કે હવે બ્લોગ એન્ડ કરી નાખ્યું.
હા,
તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી નાખજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો મળશું કાલના એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.
હર હર મહાદેવ.